નમસ્કાર. આજ રોજ જાંબુઘોડા ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય લોકહિત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત નીલકંઠેશ્વર મહાદેવ પૂજા અર્ચના સાથે કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયંકકુમાર દેસાઈ, તાલુકા પ્રમુખ રંજીતભાઈ બારિયા અને ભાજપના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વડાપ્રધાનના દીર્ઘાયુ અને સુખમય જીવન માટે ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. આ પછી ગાંધી ભવન હોલ ખાતે મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો. અહીં હાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયેન્દ્રસિંહજી પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની ઔપચારિક શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ લોકહિતના વિતરણ યોજાયો, જેમાં તાલુકાની ગંગા સ્વરૂપા બહેનો સાડી વિતરણ, આંગણવાડી બાળકોને કીટ વિતરણ, મિશન મંગલમ અંતર્ગત સ્વસહાય જૂથની બહેનોને આર્થિક સહાય માટે ચેક વિતરણનું, કુપોષિત બાળકોને વયવંદના યોજના અંતર્ગત પોષણ સહાય, દિવ્યાંગ લાભાર્થીઓને મદદરૂપ બને એવા સાધનો, જેમાં બે બહેનોને ઇલેક્ટ્રિક સાયકલ અપાઈ, તેમજ તાલુકાની કુમાર શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પર બદલ ઇનામ વિતરણ કરવામાં. આ પ્રસંગે છોટાઉદેપુર સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ તાલુકાના તમામ સરપંચો, સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો તથા લાભાર્થીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય જનસેવા તથા વડાપ્રધાનના જીવન મૂલ્યોને સમાજ સુધી પહોંચાડવાનો રહ્યો હતો.
જન્મદિવસ નિમિત્તે યોજાયેલ.
રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.